ખેતી કરવી છે, પૈસા કમાવા છે, સમાજ પણ સુખી થાય એવો અભિગમ છે, પરંતુ ખેડૂત શું કરે? હું તમને એક એવા ખેડૂતને બતાવી જે ખેડૂત યુવાન છે અને બહુ મોટો ખેડૂત છે. એમની વાત કંઈક અલગ છે. એમણે પ્રાકૃતિક પણ કરી છે અને ઓર્ગેનિક પણ કરી છે. આ બંને વચ્ચે શું તફાવત છે, કોણમાં નફો છે, કોનામાં નુકસાન છે, આ બંને ખેતીઓનો સમન્વય અને લાભાલાભ વિશે એક ખેડૂતને મળાવીશ. યુવા ખેડૂત છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આવી ગયા છે. સોંદરડા કરીને એક ગામડું છે, વેરાવળ રોડ ઉપર આવેલું છે, કેશોદ તાલુકો છે, જુનાગઢ જિલ્લો છે. આવો મળાવું તમને એક ખેડૂતને.
એમ કેતા નાના હતા તો તું ભણી નહીં તો શું કરી, ખેતી કરી, ઢોર રાખ. પેલા આજ માણસ એમ વિચારતો થયો કે નહીં, આ તમે કરો એ બરોબર છે.
જય માતાજી.
જય માતાજી.
હજો આ તમારું આખું નામ શું છે ને આપણે બેઠા એનું લોકેશન ભૌગોલિક રીતે કયું છે?
મારું નામ છે હરદીપસિંહ રાયજાદા.
હમ.
ને આપણે આ બેઠા છે એ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું સોંદરડા ગામ.
અચ્છા, આ રોડ
અને આ સોમનાથ હાઈવે છે.
આ સોમનાથ હાઈવે છે.
હા.
તમારી પાસે કેટલી હરદીપસિંહ જમીન છે?
મારી પાસે જમીન તો 150 વીઘા.
અચ્છા, પછી આમ તો કેટલું ભણેલા છો?
મેં ગ્રેજ્યુએશન કરેલું છે.
તો ખેતી જ કરો છો?
ખેતી, હા.
બરાબર. તમે આમ કેટલા વર્ષથી ખેતી કરો છો?
હું લગભગ 15 વર્ષથી.
તો પહેલેથી ખેતીનો શોખ હતો?
પહેલેથી, નાનપણથી ખેતીનો શોખ.
અચ્છા, તો તમે ભણેલો માણસ છો તો ખેતીમાં કઈ ફેર પડે? તમે શું માનો, અભણ માણસ ખેતી કરે ને ભણેલો ખેતી કરે શું ફેર?
ભણેલા હોય તો થોડોક ફેર પડે. આપણે વાંચતા લખતા વ્યવસ્થિત બધી, અત્યારે આ દવાઓ બધી આવે, આ તે ખાતરો વાંચી શકીએ હરખું વ્યવસ્થિત.
હમ. હમ. અચ્છા, પછી મારે તમને એ પૂછવું છે કે સમાજમાં તમે શું માનો, તમે કેવી ખેતી કરવી? તમે માની લો કે માર્કેટમાં પૈસા કમાવા માટે લોકો બધી બે પ્રકારની ખેતી આવે છે, પ્રાકૃતિક અને નોન પ્રાકૃતિક. તમે શું માનો, તમારે વ્યક્તિગત માટે શું કરવું જોઈએ અને બીજા પૈસા કમાવા માટે શું કરવું જોઈએ?
હું તો અત્યારે પ્રાકૃતિક ખેતી તો નથી કરતો.
હમ.
થોડીક જમીનમાં અમારા ઘર માટે, ઘર પૂરતું જે કરીએ એમાં પ્રાકૃતિક ખેતી કરું, બાકી તો જે રાસાયણિક ખેતી જ કરું છું.
અચ્છા, તો બીજા લોકો તો એવું કહે કે આજકાલ પ્રાકૃતિક ખેતી કરીએ તો શક્ય છે. તમારો તો 30 વર્ષ એક ખેતર છે, તમે અનુભવ કરેલો છે, તમારો શું અનુભવ છે?
શક્ય તો છે, પણ થોડીક મહેનત કરવી પડે વધારે.
હમ.
અને મેં તો અનુભવ કર્યો, પણ મને એમાં એટલું બધું ઓલું ન લાગ્યું કાંઈ એમ.
નહીં, એમાં આમ ફેર શું છે? એમાં માની લો કે ઉત્પાદ બિયારણ વધારે જોઈએ, ટાઈમ બધું દવા લે, પાક માગે, મજૂરી વધારે જોઈએ, તમારો શું અનુભવ છે?
એમાં વાંધો બીજો કઈ નહીં, પણ ઉત્પાદન જે જોઈએ ને એટલું નથી થતું.
અચ્છા, એમને વરસાદનું તો એવું તો નહોતું ને, જે વર્ષે વાવ્યું એ વર્ષે વરસાદ નહોતો થયો કે એવું નિંદામણ વધી ગયું હતું?
નહીં નહીં, ના, એવું કઈ નહોતું.
નહીં?
10 વર્ષ મેં કરી.
કેટલા વર્ષ?
10.
10 વર્ષ અનુભવ કર્યો અને સતત એક જ પાક આવ્યો તો બધા પાકનો અનુભવ એક્સપિરિયન્સ કર્યો તમે
હા. ના, બધાય પાકનો કરેલો એક્સપિરિયન્સ.
એમ?
હા.
તો આના ત્યારે કેટલું ઉત્પાદન થતું? માની લો કે 30 ગુંઠાનું આપણે ખેતર છે, એમાં તમને કેટલું ઘઉં, મગફળી કેટલી થતી?
ત્યારે આમ જોવા જઈએ તો અમે તો તેલ કઢાવતા, મગફળીનું બધું તેલ જ વેચતા, એટલે મારે 100 ડબ્બા જેવું તેલ નીકળતું.
હમ હમ તો મગફળી અંદાજે મગફળીનું કેટલું ઉત્પાદન થયું છે?
મગફળીનું તમને કહું તો
કેટલી ખાંડી, દેશી ભાષામાં કેટલી ખાંડ થતી છે?
12 થી 13 ખાંડી થતી.
બરાબર.
હા હા,
અને એનું તમે તેલ હોય છે. પછી આવું કેટલો ટાઈમ સતત ચાલ્યો?
10 વર્ષ.
પછી ઘઉં વાવતા તમે?
હા
ઘઉં કેટલા થતા? આ જગ્યા તો ઘઉંની છે, કાળી માટીની છે
હા, ઘઉં છે ને, ઘઉંમાં થોડોક માંડવી કરતા થોડુંક સારું રહેતું.
એવું?
હા.
એમાં બે ખાંડી થઈ જાય.
ના, બે ખાંડી નો થતા.
આ જગ્યા તો બે ખાંડી લાયક છે.
હા, બે ખાંડી લાવે છે.
બીજી તમે જે માની લો અત્યારે ખેતી કરો ડીએપી વાળી, એમાં થાય છે?
હા, એમાં થાય.
એ જ જમીન છે, 30 વીઘા છે, એમાં કેટલું ઉત્પાદન છે? આ વર્ષે કેટલી થી મગફળી?
આ વખતે અંદાજ અમને 40 ખાંડીનો છે.
અચ્છા, પછી તમારે આજુબાજુ બીજા બધા છે એ તમારા કરતા વધુ થાય?
ટૂંકમાં બધા એવું તો વરસ ઓલું હોય એટલે સરેરાશ બધા સમકક્ષ જ હાલતા હોય.
અચ્છા.
થોડા જાજો માવજત પ્રમાણે દેશી ખાતરો, ધૂળો, આ તે ભરેલા હાંચવેલા ખેતર હોય એને વધારે થતું હોય થોડું.
હમ અચ્છા, પછી આમાં આ જે પ્રાકૃતિક ખેતી છે એમાં લોકો કઈ રીતે, માની લો મારે કરવી છે તો હું કઈ રીતે કરું? માની લો હું કરું કે ન કરું? મારે પૈસા કમાવા હોય તો કરું કે ન કરું? હું દુષ્પ્રસારની વાત નથી કરતો. ખેડૂત છે એ શીખે અને અનુભવે એના જ વાત છે. કોઈ આપણે કોઈ એનજીઓ, કોઈ સમાજ, કોઈ વ્યક્તિ પર્સનલ વાત ન હતી કે આપણે કોઈને બદનામ નથી કરવો, પણ એક સાર્વજનિક અરીસો છે. કોઈ તમારો અનુભવ શું? વ્યક્તિગત રીતે આપણે કોઈને આ કરે તો એના હું વાંધો હતી, ભલે કરે, એને મુબારક, પણ તમારો અનુભવ શું છે?
પ્રાકૃતિક ખેતી એટલે એ ઓમ બહુ સારી વાત છે કે આ રસાયણોથી મુક્ત ખેતી.
હમ હમ
પણ કોઈને એકલું ખેતી ઉપર જ નિર્ભર રહેવાનું હોય, ટૂંકી જમીન હોય, એ સીધું કોઈનું જોઈને કે કોઈનું ઓલું કરીને અનુકરણ કરીને કે ભાવ હાટું થઈને કે પૈસા કમાવા હાટું સીધું આંધળી દોટ મૂકીને કરી ન નાખવું ખેડૂતે.
હમ અચ્છા.
થોડું એને જમીન કેવી છે જોવું અનુકૂળ, થોડુંક ટ્રાય કરવી, પેલા પોતાના પૂરતું કરવું, બરોબર, પછી આગળ વધે.
હમ
પછી એકાયરે આખું કરી નાખે ને પછી કાંઈ પાછું છાનું મૂનું કે એવો રાસાયણિક છાંટે, ખાતરનો ઉપયોગ કરે અથવા એ મૂકી દેવી પડે એને પાછું.
હમ હમ હમ
એટલે એમ આંધળી દોટ ન મૂકવી, એમ મારું કેવું એવું છે.
અચ્છા, પણ પૈસા છે ખરા. હું ઘણા બધા જે લોકો ગુજરાતમાં નોન વેલ પ્રાકૃતિક ખેતી કરે છે એના બઢડક મેં વિડીયો બનાવ્યા. તમને શું લાગે, શક્ય છે? તો શ્રીલંકા નામનો એક દેશ છે, તમને ખબર છે, ત્યાં બધા પ્રાકૃતિક ખેતીને પાટે ચડ્યા.
હા
પછી એટલી બધી અનાજની તંગી આવી ગઈ ને કે ક્રાઇસિસ થઈ ગઈ.
હા
એ બધા અમુક લોકો એવો વર્ગ છે કે પ્રાકૃતિક ખેતીનો વિરોધ કરે છે. એ જે પત્રકાર તરીકે હું ખેડૂતોને સાચું બતાવું છું કે ભાઈ અમુક લોકો વિરોધ કરે છે અને અમુક લોકો પ્રાકૃતિક ખેતી કરીને પાછા ઉરિયા ડીએપી ઠોકે છે.
હા હા હા.
આમાં કઈ ખબર નહીં પડતી, બરાબર? પણ હું આમ પ્રાકૃતિક ખેતી જીવન નિર્વાહ થઈ જાય ખરી? માની લો કે મારી દીકરીઓને લગ્ન કરવા હોય તો ટાર્ગેટ હોય તો આમાં થાય ખરી?
આમાં એમાં શું છે, બધાયને પોતપોતાની જમીન પ્રમાણે અલગ અલગ ઓલું હોય, બરોબર?
હા હા
ધારો કે મારે તો બીજી જમીન હતી એટલે મને મેં આમાં ટ્રાય કરી તો આમાં મને એટલો બીજી જમીનમાંથી આ તે વાંધો ન આવે, એટલો મારે થઈ ગયું.
એટલે થઈ ગયું સર્વાઈવ.
પણ જેને ટૂંકી જમીન હોય એને સીધું, હું તમને એટલે જ મેં કીધું ને કે સીધું કરી ન નાખવું કાંઈ જોઈને કે આમાં પૈસા છે કે આમાં મારે વધારે ઓલું છે કે આમાં સારું રહે કે એમ સીધું એમ, તો એને થોડીક ટ્રાય કરવી કે પોતાના પૂરતું કરવું.
અચ્છા અચ્છા.
સીધું
પછી આ માર્કેટિંગ નું શું કેવું છે? આમાં તો જે લોકોનું ચાલે એનું દમ ચાલે, નથી એનું નથી ચાલે.
એમાં તો માર્કેટિંગ તો આમ તો જોવો તો છે જ નહીં, એ તમારા ઉપર આધાર.
અચ્છા,
તમે જેટલો પ્રચાર કરો સોશિયલ મીડિયામાં કે પોતે તમારી રીતના કે તમારા કોન્ટેકો કેવા છે ને, તો ઈ તમારું બધું વ્યવસ્થિત વેચાય.
વેચાય.
અમુક જે નો બિચારો સાચી રીતના વ્યવસ્થિત કરતો હોય પણ એની પાસે આ સ્કિલ ન હોય તો એનું અમુકનું વેચાતું નથી એવાય છે.
હમ હમ અચ્છા. એક બાજુ એવું હોય છે, કોઈનું 2000માં ડબ્બો લેવા તૈયાર નથી ને એકમાં 10,000 વેચાય છે
હા હા,
સુરતમાં ને એવું બધું બી ચાલે છે ને, બરાબર? તો એ ખેડૂત માટે તો શું?
ઓર્ગેનિક ના નામે રાસાયણિક એ વેચાઈ જાય, બરોબર?
હા હા, સાચું.
અને જેનું છે 100% એનું નથી વેચાતું. આમાં એવું એવું હાલે છે.
અચ્છા. પછી આ જે લોકોની જમીનો છે એમાં કઈ ફેર પડે? તમે સતત ઓર્ગેનિક ખેતી કરો તો જમીનમાં શું ફેર પડે? તમે તો જોઈ હશે જમીન નજીકથી 10 વર્ષ ખેતી કરી, શું?
હા, જમીનમાં તો ફેર પડે છે. આ રાસાયણને છે ને જમીનને કડક કરવાનું, ઉગવાની ક્ષમતા ઘટાડવાનું, આ એટલે આ પ્રાકૃતિક ખેતીમાં જમીન પોચી એકદમ ભરભરી એવી જમીનમાં ફેર પડે.
હમ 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 એમ બધા લોકો એવું કહે કે આ રાસાયણિક ખેતીને ખેતી કરવા માંડે ને તે જમીન આમ નકોર થઈ ગઈ.
હા હા, કડક જમીન થાય.
હા.
પણ એમાં બે વસ્તુ છે, તમે ઓછા રસાયણ આયરે અને ભેગું આને લઈને કે દેશી ખાતરો છે, વ્યવસ્થિત ટાસ ધૂળ છે, માટી ભરીને વ્યવસ્થિત રીતે કરો તો એટલો વાંધો આવતોય નથી.
હમ હમ નહીં,
હા, તો આમાં રાસાયણિકમાં ઓછા રસાયણ, અમારે કદાચ તમે રાસાયણિક ખેતી કરો ને તમે રિપોર્ટ કે કરાવો અમારા ઓલા પાકનો કે જમીનનો, એમાં તમને એટલું રાસાયણ કે ઓલું ન મળે પેસ્ટિસાઇડનું પ્રમાણ, કારણ કે નહીં એવો ઉપયોગ કરતા હોય એમ જરૂર જણાય એવો, એમ અંધાધૂંધ ઉપયોગ નહીં.
જમીન. હમ અચ્છા, બરાબર. નહીં.
હા,
પછી આ તમે ખેડૂતો જે લોકો ખેતી કરે છે તો અત્યારે તો બહુ આમ દવા દારૂની બહુ મબલક પડે, જેવું આમ રાતોરાત થઈ જાય, એના વિશે શું માનો? તમે તો અનુભવી ખેડૂત છો, માની લો કે.
એટલે રાસાયણિક દવાઓ
હા હા.
વિશે હું એવું માનું કે હજી ગામડામાં અમુક ખેડૂતોને આમાં બહુ ઓછી ખબર પડે રાસાયણિક. એગ્રો જાય કે મારે આ તકલીફ છે આ પાકમાં, એ દવા એગ્રો વાળો આપી દે એની રીતના.
હમ હમ
ઈ પોતે જઈને એમ ન કે મારે આ જ લઈ જાવી કે મારે આ જ છાંટવું કે એને ઈ આમાં જે ભણતરનો તમે જે પેલા કીધું ને કે તમે ભણ્યા છો તો ભણવા ક્યારે ભણવાનો તમને ફાયદો જોવા મળે કે આપણે આપણી રીતના કાંઈ સંશોધન કરીને કે ક્યાંય યુનિવર્સિટીમાં કે આ તે પૂછીને કે આપણે શું છાંટવું શું નહીં, એટલે એ ખેડૂતોમાં બહુ અભાવ છે.
હમ જોવા મળે. અચ્છા, અભાવ છે. અચ્છા.
અને ઝેરી દવાઓ આજ ખેડૂત એમ માને કે મોંઘી દવાઓ છે એટલે ઝેરી છે, સસ્તી છે એટલે એ ઝેરી નથી, ઓછી ઝેરવાળી છે, એવું કાંઈ હોય નહીં.
હમ હમ
અમુક મોંઘી દવા હોય એ ઓછી ઝેરવાળી હોય એમ.
અચ્છા. પછી તમારો શું અનુભવ કહે છે કે સતત આમ ગામડાઓમાં લોકો ખેતી કરે તો એ તો અત્યારે આજકાલના યુવા પેઢી તો ડાયવર્ટ થઈ ગઈ છે, શહેરોમાં આવતી રહે. તમે શું માનો?
હું તો ખેતીને ચાહવા વાળો માણસ છું. ખેતીને તો હું પ્રથમ નથી પેલા કહેતા કે હા હા હા, ઉત્તમ ખેતી નથી કેતા, ઉત્તમ ખેતી મધ્યમ વ્યાપાર.
ખેતી પેલી તો તમે ખેતી ને ચાલો. બરાબર. શહેરો, બરાબર. તો શહેરોની જે દોડ છે.
એને હું મારી રીતના જોઉં ને તો મને તો ઈ અજુગતું બધું લાગે ને હું તો ક્યાંય ગયો હોય અમદાવાદ જેવા મોટા સિટીમાં તો એમ થાય કે આપણે પાછા આપણી વાડીએ ને આપણા ગામમાં વયા જઈએ તો આપણને અહીંયા જ સારું લાગે ને.
હમ
આજકાલ કદાચ શહેરના માણસો એમ વિચારતા થયા અંદર ખાને કે આ જીવે ને ઈ સારું છે.
હા.
પેલા જે એનો વિચાર ઈ નહોતો, બદલાવ આવ્યો એવું લાગે.
તો બદલાવ આવ્યો.
આપણે આપણા સંબંધીઓને ત્યાં સિટીમાં પેલા એમ કેતા નાના હતા તું ભણી નહીં તો શું કરી, ખેતી કરી, ઢોર રાખ. પેલા આજ માણસ એમ વિચારતો થયો કે નહીં આ તમે કરો એ બરોબર છે.
હા. અચ્છા.
આજ માણસ એમ વિચારતો થયો છે.
તો આ સિટીનો માણસ આવે એ તમને આમ પેલા નજરિયાથી જોવે કે નહીં આ ખેડૂતનો દીકરો છે.
હવે એનો જોવાનો ઓલો બદલાણો.
અચ્છા.
પેલા તો ઈ ખેતી કરતા એટલે એને નબળા અને હલકા ને એવા આમાં તું ખેતી કરે ક્યાંય ન હાલે એટલે ઈ ખેતી કરે.
હા,
ખરેખર એવું નથી એમ.
બરાબર. તમારા ખેતીમાં આ પાકમાં શું આવેલું છે અત્યારે?
અત્યારે શિયાળુ પાકમાં હવે અમે ઘઉં ને ચણાનું વાવેતર કરશું.
હમ બરાબર. અને બીજું મગફળીમાં શું હતું?
મગફળી અત્યારે નીકળી ગઈ બધી, હવે હલરમાં કાઢવાની છે.
હમ અચ્છા.
અને હવે શિયાળુ પિત્તનો ટાઈમ થયો એટલે હવે અમે શિયાળુમાં ઘઉં ને ચણા નો વાવેતર કરશું.
પછી તમે આ 5 વીઘાનું ઓલું કટકું રાખ્યું છે, એમાં શું વાવ્યું ઘર માટે?
એમાં અમે મગફળી વાવીએ ઘર માટે, એનું તેલ ઘર માટે કઢાવીએ.
હમ
અને અત્યારે ઘઉં વાવીએ તો એ ઘઉં અમે ખાઈએ.
બરાબર. હમ ખાય.
અને આ થોડોક વિસ્તાર આ શાકભાજી હાટું રાખ્યો ઘર પૂરતો, પ્લોટ નાનો, એમાં ઘર પૂરતું શાકભાજી, એમાં દવા કે ખાતરનો કઈ ઉપયોગ કરતા નથી, એમાં એ પ્રાકૃતિક ખાવા માટે ખાસ જરૂરી.
બરાબર. હા, નથી. તો તમે એવું માનો ખાવા માટે જરૂરી છે.
વેચવા માટે એનું માર્કેટ મળે, એના તમને એવા ભાવ મળે. તમે એમ કહો કે ભલે તમારે ઓછું થયું, લાવો ભલે હું બધું ઉત્પાદન તમારે રાસાયણિકમાં કેટલું થાય એટલો હું તમને ભાવ આપું, તો ખેડૂતને પોહાય.
હમ અચ્છા. પોસાય. બાકી જે રીતે ભાવ ન મળે એ રીતે શક્ય નથી.
ના, એ રીતના શક્ય નથી.
બરાબર.
શક્ય અમુક જમીનોમાં અમુક માણસોને આપણે આ જમીન પ્રમાણે મને એવું લાગે કે નથી.
અચ્છા. પછી આ બીજા બીજા બધા પાકમાં આમાં એમ જ છે કે ખાલી આ મગફળી ઘઉંમાં પાકમાં એમ જ છે?
ના, એમાં અમુક પાક સારા થતા હશે. આપણે તો અમુક પાકની ધાણા છે, મગફળી છે, ચણા છે.
જીરુમાં?
જીરુમાં અમુક એમ કે છે કે અમે કરીએ, જીરુમાં તો બહુ પેસ્ટિસાઇડ જોઈએ વધારે પ્રમાણમાં, એટલે એ તો મને તો એવું નથી લાગતું કે કદાચ હાવ થઈ જતું હોય જીરું.
હા, શક્ય હોય એવું જ નથી ને, શક્ય બહુ અઘરી વસ્તુ છે.
હા હા
જીરું તો થાય તો જીરું, નકર અજીરા જેવું છે.
હા.
હા.
પછી તો વાતાવરણ ને કેવું રહ્યું એના ઉપર થોડુંક ઈ જીરુંનું ને એનું વધારે ડિપેન્ડ કરે.
એક માં બીજો પ્રશ્ન છે, હમણાં છે ને કઈ બાલાગામ કરીને એક ગામડું છે, ત્યાં એક ખેડૂતે આપઘાત કરી લીધો.
હા હા છે,
તમારે કઈ શેરગર કરીને ગામડું છે, ત્યાં એક ખેડૂતે આપઘાત કર્યો.
હા છે, હા હા
એક રાજકોટ જિલ્લાનું ગામડું છે સરદાર કરીને, ત્યાં ખેડૂતે આપઘાત કર્યો.
સરદાર. હા,
આ બધા ખેડૂતોનું એક જ કહેવાનું હતું કે અમે દેવામાં ડૂબી ગયા એટલે આપઘાત કર્યો. તમને શું લાગે, ખેડૂત માટે આવી મુશ્કેલી હોય, મરી જાય તો તમે શું ખેડૂત તરીકે શું મૂલ્યાંકન કરો?
એમાં જેને તમને કહું કોઈનો પાક નિષ્ફળ ગયો ક્યારેય વાતાવરણ, વરસાદ, વાવાઝોડાના હિસાબે, અને કોઈને એવું દેવામાં ડૂબવાનું કાતે કે એવું આવ્યું, તો એ આ વખતે એવા ઘણાના પાકને પલળી ગયા, નુકસાન, એક એક મહિનો મગફળી પલળી, બરોબર?
હમ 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 હમ
તો એવું ક્યારેક બની શકે. ઈ
બરાબર. પણ એક ખેડૂત તરીકે તમને શું લાગે કે કીધું ખેડૂતની જિંદગીમાં આવું જ કુદરત ઉપર જ કાયમી ડિપેન્ડ રહેશે, શું લાગે?
ખેતી છે એ આમ તો કુદરત આધારિત જ છે, એ તો 100% છે, બરોબર?
હમ હમ
પછી તો એમાં તમારી મહેનત અને કુદરત બે તમારા ઓલામાં હોય ફ્લેવરમાં, તો વ્યવસ્થિત ઉત્પાદન થાય.
હમ
થોડુંક ધ્યાન દઈએ આપણે, વ્યવસ્થિત આયોજન કરીએ
હમ હમ
તો થઈ શકે વ્યવસ્થિત.
બરાબર. પછી બીજું એક સિટીના લોકો કે ગામ સિટીમાં રહેતા લોકોને ખેતીમાં પ્રોગ્રામ કરવા આવે, જોવા આવે, એવું બધું ગમે, પણ ખેતી કરે નહીં, એનું શું લાગે?
હા, કરે નહીં. હવે એને ઈ કેમ નથી ગમતી ને, ઈ આ વસ્તુ કરવી કેમ માણસને હોવા છતાં જેને કેમ નથી ગમતી ઈ મને સમજાતું નથી.
હા, અચ્છા
અને તમને કહું, આ સિટીમાં ઈ લાઈફ તો ખરાબ મને લાગે, બધાયની નહીં હોય પણ ટૂંકમાં આમ જનરલી આપણે ગામડામાં રહેતા હોઈએ અને આ ખેતી કરતા હોય એટલે આપણને વધારે ઓલું લાગે એમ.
અચ્છા, અમુક બરાબર. પછી તમારે આ વાડી છે, બહુ સરસ વાડી છે, આમાં આમ તમારે કેટલા પશુ છે અને કેટલા માણસો કામ કરે છે, શું છે?
અહીંયા મારે તમને કહું 3 ગાયું છે, બળદ જ રાખીએ આપણે, અને ઘોડી છે એક.
હમ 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 બળદ કેમ રાખો, ટ્રેક્ટર કેમ રાખો?
ટ્રેક્ટર મોટું ઉનાળા માટે રાખીએ. હું એમ માનું કે બળદની જે ખેતી છે ને એ ચોમાસામાં આ જમીનમાં બળદ જ 3 જોડી મારે બળદ છે, બરોબર?
ઓહો,
એ 3 બળદ જ અનુકૂળ લાગે મને.
કેમ?
આંતરખેડમાં જે ટ્રેક્ટર જો હાલે ને તો એ જમીન વધારે કડક થાય, તો જમીનને દબાવે, એટલે ખાસ કરીને એ ખરીફ પાકમાં એટલે ચોમાસું સિઝનમાં ટ્રેક્ટર આવું બધા રાખે છે, નાના ખેડૂતને બરોબર પરવડે નહીં કોઈને 5 વીઘા 10 વીઘા જમીનમાં, તો એ ટ્રેક્ટર રાખે.
હમ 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 ના ના ખેડૂત.
પછી તમને ખાતરનો મોટો બેનિફિટ, બળદ તમે રાખતા હોય એટલે ખાતર થાય.
હમ
પછી વેરંટેજ નહીં હાવ, ભલે એને હાચવવા મારે તો ભાગ્યા વાળાને હોય એટલે હાચવે, બાકી બળદને ન ભોગે કોઈ.
તો તમે બળદવાળી ખેતીમાં માનો?
બળદવાળી ખેતીમાં માનવું.
ઓકે.
તો આમ બહુ મોટા ખેડૂત છે અને એમની જે વાત છે એ એનો અનુભવ છે, કોઈ વ્યક્તિગત કોઈને ટાર્ગેટ નથી કે કોઈ માણસ, પણ પ્રાકૃતિક ખેતીમાં એને 30 વીઘાની જમીન અનુભવ કરી લીધો છે. એમનું કેવું છે કે તમે ઘર માટે કરતા હોય તો બરાબર છે, પણ તમે નફો રળકતા હોય તો તમારે એના માટે માર્કેટિંગ હોવું જરૂરી છે. ગુજરાતના ખેડૂતના મેં બી ઘણા બધા સફળ ઓર્ગેનિક ખેડૂતો બતાવ્યા છે, પણ એક આ એક પત્રકાર તરીકે મને એવું થયું કે હું કંઈક બીજું બતાવું. આ એક બીજો દાખલો છે, તમે જોવો, આ તમારે કેવું લેવું એ તમારી સમજણ, તમારો અનુભવ, તમારો નોલેજ એની ઉપર ડિપેન્ડ કરે. કોઈ વ્યક્તિગત રીતે કોઈની ઉપર કેવું એવી વાત નથી, પણ એક શેર કરવાનો વિચાર છે. મારું બી એક નવો કહેવાનો વાત એ છે કે તમે બી જાણો, જોવો અને તમારા ખેડૂતો અંધરૂક્યો ના કરો, કંઈક શીખો એના માટેનો પ્રયાસ. બસ, જો તમે ગુજરાતમાં રહેતા હોય અને ખેડૂત છો અને સફળ ખેડૂત બનવા માંગો છો અથવા ખેડૂત વિશે જાણો છો, જોવો છો, તો પોઝિટિવ વાત કરીને અમારી ચેનલ છે, તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. તમે તમારા પાડોશીને અમારી વાત પહોંચાડવા માટેનો એક પ્રયાસ પણ કરજો. બસ આટલું. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.